જીઆઈડીસી પોલીસ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ગોહિલ તથા હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર પટેલ ના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફ કોન્સ્ટેબલ પ્રદીપ સિંઘ नारसिंह बक्कल नंबर 88 तथा हेड कांस्टेबल महेंद्र सिंह जशवंत सिंह बक्कल नंबर 1021 तथा हेड कांस्टेबल कुलदीप सिंह भरत सिंह बक्कल नंबर 1578 नौ चौकस संयुक्त बाद में की घटनाा धारे सचिन जेडीसी तथा बलसाड पाड़ी पुलिस स्टेशन ना प्रोहिबिशन ना गुनाना नास्ता पर आरोपी तथा एक रीडा आरोपी ने भारतीय बनावट ना विदेशी बियर ना टीन लंग 456 मिली कुल कीमत रुपया કમલ કિશોર કુમાર અજીત અજીતસિંહ યાદવ ઉમર વર્ષ છવ્વીસ રહે રૂમ નંબર બાવીસ દુર્ગાનગર કૃષ્ણાનગરની બાજુમાં કડોદરા પલસાણા સુરત મૂળ વતન ગામ ગોપાલપુર તાલુકો થાના મહેન્દિયા જિલ્લો અરવલ બિહાર પંચમસિંહ પ્રભુસિંહ યાદવ ઉમર વર્ષ ત્રેપન રહે એજન મૂળવતન ગામ હસનપુરા ગામ પોસ્ટ સોળવર્ષા જિલ્લો ઔરંગાબાદ બિહાર તેને પકડી પાડી કામગીરી કરેલ છે